નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. માલપુર તાલુકાના ઉભરાણ ગામમાં આજે સાંજે મોટી સંખ્યામાં ગ્રામજનોએ એકત્ર થઈને પાકિસ્તાન વિરુદ્ધ ભારે વિરોધ પ્રદર્શન કર્યું. તાજેતરમાં થયેલી આતંકવાદી ઘટનાઓના પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આથી ગામના આબાલવૃદ્ધ સહિત લગભગ પાંચસોથી વધુ લોકોએ કેન્ડલ માર્ચ યોજીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. સાંજના સમયે ગામના મુખ્ય માતાજી ચોક ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો હાથમાં મીણબત્તીઓ લઈને એકત્ર થયા હતા. તેઓએ પાકિસ્તાન મુર્દાબાદ અને આતંકવાદ નાબૂદ થાય તેવા સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું. આ કેન્ડલ માર્ચ ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને અંતે ફરીથી માતાજી ચોક ખાતે સમાપ્ત થઈ હતી. વિરોધ પ્રદર્શનના અંતે ગ્રામજનોએ એકત્ર થઈને આતંકવાદનું પૂતળું દહન કર્યું હતું. આ દરમિયાન લોકોએ આતંકવાદને પોષતા દેશો સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગામના વડીલો, યુવાનો અને મહિલાઓ પણ આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને સૌએ એક સ્વરમાં આતંકવાદને વખોડ્યો હતો. આ ઘટના અંગે ગામના એક વરિષ્ઠ નાગરિકે જણાવ્યું હતું કે, દેશમાં થઈ રહેલી આતંકવાદી પ્રવૃત્તિઓથી અમે ખૂબ જ દુઃખી છીએ. પાકિસ્તાન દ્વારા આતંકવાદીઓને સતત સમર્થન આપવામાં આવી રહ્યું છે, જે સહન કરી શકાય તેમ નથી. આજે ગામના તમામ લોકોએ એકત્ર થઈને આનો સખત વિરોધ કર્યો છે અને સરકાર પાસે માંગણી કરી છે કે આતંકવાદને જડમૂળથી ખતમ કરવા માટે કડક પગલાં લેવામાં આવે. આ કેન્ડલ માર્ચ અને વિરોધ પ્રદર્શન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું, પરંતુ ગ્રામજનોના ચહેરા પર આતંકવાદ સામેનો રોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે દેશનો સામાન્ય નાગરિક પણ આતંકવાદ સામે લડવા માટે જાગૃત છે અને કોઈપણ ભોગે તેને સહન કરવાના મૂડમાં નથી.